નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા માંગુ છું એક અદ્ભુત પ્રોડક્ટ છે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની વિટામિન B12. તો બધાને જાણીને એક જિજ્ઞાસા હશે કે વિટામિન B12 એ કયા પ્રકારનું ઘટક છે, તે શરીરમાં કેમ આવશ્યક છે, એની જરૂર કેમ પડે છે, એની અસરકારકતા શું છે, એના પરિબળો કયા કયા છે, એ કયા પ્રકારના વનસ્પતિજન્ય કોષોમાંથી મેળવી શકાય છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે નોનવેજમાંથી જ ખાવું જોઈએ. તો આજે હું તમારી સાથે એ બધા વિષયો ઉપર ચર્ચા કરવાનો છું. તો વિટામિન B12 એ ખૂબ જ અભિન્ન વિટામિન છે કે જે શરીર માટે ખૂબ જ આવશ્યક છે અને નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની કેટલીક ઔષધીય પાવડરમાંથી અમે આ વિટામિન B12 booster powder બનાવ્યો છે. તો અમે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ એ વાવડી, ઘોઘા, ભાવનગર પાસે આવેલું એક નાનકડું ગામ છે, જ્યાં આગળ અમે કેટલાક વીઘામાં ઔષધીય ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, ઔષધિની ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, જેમાં કોઈપણ પ્રકારના સેન્દ્રિય ખાતર કે જંતુનાશક દવાઓ પણ જે ઉપયોગ કરીએ છીએ, સેન્દ્રિય ખાતર અને હર્બલ જંતુનાશક દવાનો ઉપયોગ કરીએ છીએ. અમે કોઈપણ પ્રકારના રસાયણો કે હાનિકારક જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વગર અમે કુદરતી રીતે દેશી બિયારણનો ઉપયોગ કરીને યોગ્ય સમયે જે તે ઘાસ કે પાક હોય છે એને હાર્વેસ્ટ કરીએ છીએ. ત્યારબાદ એને યુવી પ્રોટેક્ટેડ રેસમાં, ગ્રીન હાઉસમાં સૂર્યપ્રકાશની હાજરીમાં એને સૂકવીએ છીએ અને મહત્તમ ન્યુટ્રિયન્ટ વેલ્યુ એમાં જળવાઈ રહે તે રીતે પોષક તત્વોની જાળવણી થાય તે પ્રમાણે ખાંડીને તૈયાર કરીએ છીએ આ પાવડરને. તો આ પદ્ધતિ છે પાવડર કઈ રીતે તૈયાર કરીએ છીએ. આ પાવડરમાં અમે કયા કયા પ્રકારના ઔષધિનો ઉપયોગ કરીએ છીએ તે પણ હું તમને જણાવીશ. તે પહેલાં તમને ખાસ જણાવવાનું રહેશે કે વિટામિન B12 આપણા શરીરમાં કેમ ઘટી જાય છે અને વિટામિન B12ના પરિબળો કયા કયા છે, અસરકારક પરિબળો કયા કયા છે. તો વિટામિન B12 જો શરીરમાં ઓછું હોય તો થાક લાગે છે, સંતુલન જળવાતું નથી, લથડિયા આવતા હોય છે, થાક બહુ લાગતો હોય છે, શરીરમાં કંપન થતું હોય છે, આંખે અંધારા આવી જતો હોય છે, યાદશક્તિમાં થોડીક નબળાઈ આપણને લાગતી હોય છે. આ બધા એના કારણો થતા હોય છે. ખાસ કરીને એવા દર્દીઓ છેલ્લા 10 વર્ષમાં ખૂબ વધી ગયા છે કે જે લોકોમાં કમ્પ્લેન રહે છે, ખાસ કરીને પ્યોર વેજીટેરિયન જે લોકો છે એમાં કે વિટામિન B12 ઓછું છે એવી કમ્પ્લેન છે. તો આજે હું તમને જણાવીશ કે વિટામિન B12 એવા લોકોનું પણ સામાન્ય રહી શકે છે જે ફક્ત બાજરી અને મરચું કે અથાણું ખાતા હોય એવા પણ. તો એનું કારણ એ છે અનિયમિત આહાર અને અનિયમિત જીવનશૈલી, કે એમાં નિયમિતતા ના હોય, યોગ્ય શારીરિક શ્રમનો અભાવ હોય, એક્ટિવિટીઝ, ફિઝિકલ એક્ટિવિટીઝ, શારીરિક ક્રિયાઓ ઓછી થઈ ગઈ હોય. અને આજે તમે જોઈ રહ્યા છો કે આ પ્રકારે આપણે વિવિધ પ્રકારના માનસિક તણાવોથી પસાર થઈ રહ્યા છીએ, પણ ક્યાંક ને ક્યાંક શારીરિક રીતે આપણે નબળા થતા રહ્યા છીએ. તો અમારા જે પ્રોડક્ટ છે વિટામિન B12, એમાં સ્પિરુલિના, સ્ટીવિયા, આલ્ફા આલ્ફા, ફિંડલા, બીટરૂટ, વીટ ગ્રાસ, દુર્વા ગ્રાસ એવા વિવિધ પ્રકારના ઘાસ, મોરિંગા લીવ્સ, આમલા, દૂધી એ બધું અહીંયા ડ્રો કર્યું છે. તમે જ્યારે પણ લેશો ત્યારે તમને એનો થોડુંક ટેસ્ટ પણ આવશે એ પાવડરમાં. હલકો તુરો અને ફિક્કો ટેસ્ટ છે, બહુ કંઈ કડવો અને મોળો નથી.
અને તમે એને રોજિંદા જીવનમાં સવારે નરણા કોઠે હુંફાળા પાણીમાં સહેજ મધ ને લેમન જ્યુસ ટેસ્ટ માટે નાખી શકો. લીંબુના બે ત્રણ ટીપા કે એક ચમચી મધ સાથે લો સવાર સવારમાં નરણા કોઠે, તો બેસ્ટ પરિણામ આપે છે. તાત્કાલિક પરિણામ નથી આપતું, 2થી 3 મહિના કોન્સ્ટન્ટ તમે લો તો એ એકદમ તમને અસરકારક રિઝલ્ટ દેખાશે. ઇવન તમે લેબ ટેસ્ટિંગ પણ કરાવશો, તમારા લોહીનું પરીક્ષણ પણ કરાવશો તો એમાં પણ દેખાશે. ઘણા બધા એવા ગ્રાહકો અત્યાર સુધી આનો ઉપયોગ કરીને સારા પરિણામ મેળવી ચૂક્યા છે. તો તમે પણ જો પ્યોર વેજીટેરિયન હો, ઇવન ઘણા એવા કસ્ટમર છે અમારા કે જે લોકો માંસાહાર પણ આરોગે છે, પણ છતાં પણ એમના બોડીમાં એબ્ઝોર્બ નથી થતું vitamin B 12. Naturally human body, જે આપણે પ્રાણી કોષ જ છીએ, વનસ્પતિ કોષમાં તો વિટામિન B 12 નથી બનતું, આપણે પણ પ્રાણી કોષ જ છીએ, તો એમાં જાતે જ બને છે. એક યોગ્ય શારીરિક એક્ટિવિટી તમે વધારી શકો, યોગા અભ્યાસને એવું કરી શકો અને અમારો પાવડર આ રીતે લઈ શકો. પ્લસ આ પાવડર તમે દાળ શાકમાં, થેપલાના લોટમાં, તમે કોઈ અન્ય સ્મૂથી કે કોઈ શેક બનાવતા હો, કોઈ બીજું સૂપ બનાવતા હો, ટામેટાનું કે દૂધીનું સૂપ બનાવતા હો, એમાં પણ એક ચમચી નાખી શકો છો. અને 2થી 3 મહિના આનો ઉપયોગ કરશો તો રેગ્યુલરલી તમે સારામાં સારા પરિણામ મેળવી શકો છો. તો આ પ્રકારે અમે વિટામિન B 12 booster design કર્યું છે. બાકી તમે એલોપેથીમાં જેવા ઘણા બધા ઇન્જેક્શનને બધા લોકો તાત્કાલિક અસર મેળવવા માટે લેતા હોય છે, એની હાનિકારક અસરોથી બચવું હોય તો અમારું આ જે વિટામિન B 12 છે એનો યોગ્ય રીતે તમે ઉપયોગ કરો અને સ્વસ્થ રહો. Thank you.